તારાચંદ પાટિલના છ વર્ષના બાળકનું અપહરણ થયું હતું પરિવારે બાળકની શોધખોળ કરી પરંતુ બાળક મળ્યું નથી અને ત્યારબાદ પરિવારે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં બાળક દૂમ થયાની ફરિયાદ નોંધાઈ હતી કે સાત જુલાઈએ જગન્નાથ યાત્રા હોવાથી સુરત ક્રાઇમ બ્રાન્ચ તથા ડિંડોલી પોલીસ બંદોબસ્ત હતા તેમ છતાંય બાળકની શોધખોળમાં લાગી ગઈ હતી સૌ પ્રથમ પોલીસે આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા પરંતુ કોઈ પરિણામ આવ્યું ન હતું અંતે પોલીસે પિતાએને કડકાઈથી પૂછપરછ કરતા પિતાએ જ બાળકનું અપહરણ કર્યું હોવાનું સામે આવ્યું હતું તેણે બાળકને પોતાની બહેન અને મિત્ર કરણ મારફતે મહારાષ્ટ્રના ભુસાવળ ખાતે આવેલા બુલધાણામાં મોકલી આપ્યો હતો આથી ડિંડોલી પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે નંદુરવાર પાસેથી ચાલુ ટ્રેનમાં બાળકને મુક્ત કરાવી તથા મહિલા અને અન્ય એક પુરુષને ઝડપી પાડ્યા હતા ગઈ તારીખ છ જુલાઈ બે હજાર ચોવીસના રોજ જીજ્ઞાનગર ડિંડોલી પાસેથી તારાચંદ ઉત્તમ પાટીલના એક છ વર્ષના બાળકનું કિડનેપ થયું હતો છ તારીખે આ બાળક ગુમ થતા એના પિતાજીએ સાત તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી તેમ છતાં સાત તારીખથી કન્ટિન્યુ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતાં ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલદાણા મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો ગઈ મોડી રાત્રે આજ વહેલી સવારે ત્રણેક વાગે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાઈ કરી અને બાળક અને એની સાથે કિડનેપિંગ કર બંનેને પકડી પાડવામાં આવ્યા હતા આ ગુનાનું મોટિવ જોતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જ્યારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઈઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું નવેક લાખ રૂપિયાનું થઈ ગયું હતું તો આ એના સસરા પાસેથી રેન્ડસમ માંગવા કે ખંડણી માગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે હાલ આમાં એના ફાધર તારાચંદ ઉત્તમ પાટિલ એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે